જો તો શરૂ થઈ ગયું.
શિહોર જ ત્યાં.
થઈ ગયો શરૂ.
ચાલુ થઈ ગયા.
હલો મિત્રો, આપણે આ ગાયને આજે લેવા આવ્યા છીએ. ઘણા ટાઈમથી લગભગ આમનામ છે આ પરિસ્થિતિમાં. ને ગાયની ઉંમરે થઈ ગઈ છે ને એ કાપી નાખ પેલા.
થઈ ગયું છે.
ના ના, અને બીમાર ને ઉંમર લાયક થઈ ગઈ છે આ. ને આ જુઓ ને, આ પાછળ જોઈ શકાય છે કે થોડુંક પછી જીવાત ને એવું બધું થઈ ગયું છે. તો મિત્રો, આપણે આ ગાયને છે ને એ બને એ સેવા કરશું, બને એટલું અમને સારવાર કરશું. અને મારો અંદાજ છે એવો તેજસભાઈ કે આપણે ગૌશાળામાં મોકલી દઈએ અમને, બરાબર? તો આપણે આ ગાડીમાં ભરીને લઈ જઈએ. હલો મિત્રો, આપણે આ ગાયને ખાણ ખવડાવ્યું છે, પાણી પીવડાવ્યું અને હવે થોડા સમયમાં બધા આપણે માણસોની મદદ લઈશું અને ગાડીમાં ચડાવશું આ ગાયને. બધા ભાઈઓની મદદથી ગાય માતાને ગાડીમાં ચડાવી દીધા છે અને હવે થોડા ટાઈમમાં આપણે ભાવનગર ગૌશાળામાં આપણે લઈ જઈશું એમને. અને આપણે અહીંયા જે કાંઈ સારવાર કે એવું કંઈ થઈ શકે એવું નહોતું, એટલે ત્યાં ગાય માતાને ત્યાં જમવા તેમજ કંઈ પણ સારવાર ત્યાં થઈ શકે, ત્યાં ડૉક્ટરોને એવું બધું ઉપલબ્ધ હોય છે, એટલા માટે ત્યાં એમને મોકલી દઈએ. થોડી વારમાં આપણે ત્યાં ભાવનગર ગૌશાળામાં લઈ જઈશું. જો કેટલી બધી ગાય માતાઓ છે. જો હવે આપણે આ ગાય માતાને અહીંયા ઉતારીશું અને જે બને એ અહીંયા સેવા થશે ને સારવાર થશે. જો મિત્રો, આ ગૌશાળા છે. અહીંયા કેટલી બધી ગાયોને મૂકવા આવે છે માણસો, જે ન ચાલી શકે, ન ખાઈ પી શકે, બીમાર હોય, કોઈ વાગેલું હોય, કોઈ એવી ગાયોને અહીંયા મૂકી જાય છે.